નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું તલ પરમાર. ગુજરાતમાં આપ અને કોંગ્રેસના ગઠબંધન બાદ મુમતાઝ કોંગ્રેસથી નારાજ હોવાની વાતને પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે નકારી હતી. ગુજરાતમાં આપ અને કોંગ્રેસના ગઠબંધન બાબતે પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે પ્રતિક્રિયા આપી હતી. શક્તિસિંહ ગોહિલે જણાવ્યું હતું કે મોવડી મંડળે જે નિર્ણય લીધો છે તે દલો કા નહીં પરંતુ દિલો કા મિલન હૈ. મુમતાઝબેનની કોંગ્રેસ સાથે કોઈ નારાજગી નથી, તેઓ કોંગ્રેસ સાથે જોડાયેલ છે. ફૈઝલ પટેલ પક્ષમાં લડશે તેવી કોઈ તૈયારી નહીં થાય. આગામી ચૂંટણીમાં મજબૂતીથી સાથે લડીશું.
હું આભાર માનીશ તમામ કોંગ્રેસના કાર્યકર્તાઓનો કે બધાએ સાથે મળીને આગામી ચૂંટણીમાં મજબૂતીથી લડવાનો નિર્ણય કર્યો છે. અને ભલે 2014 કે 2019માં કોંગ્રેસની એક પણ બેઠક નથી આવી, એ વાત ખરી છે. ગુજરાતની જનતાના આશીર્વાદ મળશે અને આગામી સંસદની ચૂંટણીમાં ખૂબ સારા પરિણામો કોંગ્રેસ માટે રહેશે.
પાટણ બેઠક
મુમતાજબેનનો હટાવવામાં આવે છે, શું કહેશો?
કોઈ હટાવવાના હોતા નથી, એક લાર્જર ઇન્ટરેસ્ટમાં નિર્ણય થતો હોય છે. મુમતાઝબેનનું ટ્વીટ પણ એ જ છે કે હું પણ મારા પિતાજીની જેમ આજીવન કોંગ્રેસને વરેલી છું ને કોંગ્રેસને રહીશ, એમનું ટ્વીટ છે.
આપને કેવો ટેકો રહેશે કોંગ્રેસ તરફથી?
જ્યારે એક મોવડી મંડળનો નિર્ણય થયો હોય ત્યારે એ દલો કા નહીં દિલો કા મિલન છે, એ રીતે બધા ખભે ખભો મિલાવીને કામ કરે.
પાટણ
ફૈઝલે પણ અપક્ષમાં ચૂંટણી લડવાની તૈયારીઓ દર્શાવી છે.
કોઈ એવી તૈયારી નહીં.
પાટણ બેઠક માટે શું રણનીતિ રહેશે કે બેઠક કબજે કરવા?
રણનીતિ બેઠક કબજે કરવાની મજબૂત રહેશે, પણ રણનીતિ તમારા કેમેરાની આંખ સામે કહેવાની ન હોય, એ અમારી.
Deepak Sathwara, Nation Plus News, Patan. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.